આમ પણ આ દુનિયામાં બધું જ છોડવાનું જ છે આપણે, તો શા માટે પરમાત્માને ન ભજીએ? ભગવાને કેટલી વાર કહ્યું ગીતાજીમાં, અર્જુન તું આમ કર, તું તેમ કર. મન ચંચળ છે, જેમ સમજાવો તેમ વધારે વધારે ચંચળ થતું જાય અને મનને પકડવાના જેમ પ્રયત્ન કરો એમ વધારે કૂદકા મારે. અને ભગવાને જે આપણને આપ્યું છે એમાં આનંદ મેળવીએ વાલા. મેં વારંવાર કહ્યું છે કે જે નથી આપ્યું એમની પાછળ દોડવા કરતા, એમાં દુખી થવા કરતા પરમાત્માએ જે આપ્યું છે એનો આનંદ કરીએ, એનો આનંદ મેળવીએ. અને પરમાત્માએ શું નથી આપ્યું આપણને? શું નથી આપ્યું? આખી જિંદગી આપણને સુખ આપે અને ક્યારેક દુઃખ આપે તો એમાં ભગવાનથી શું નારાજ થવાનું? એમાં ભગવાનને શું ફરિયાદ કરવાની કે હે ભગવાન, તમે મને દુઃખ આપ્યું? આખી જિંદગી સુખ આપ્યું તો ન દેખાયું. એક રાજા અને એનો એક પ્રધાન બે જંગલમાં ફરવા જતા હતા. એમાં બરાબર ચાલતા જતા હતા અને એક ફળ દેખાયું. એટલે ફળ રાજાએ તોડ્યું, એ સાફ કરી અને છરીથી બે ભાગ કર્યા અને અડધું એમણે પ્રધાનને આપ્યું ને અડધું પોતા પાસે રાખ્યું. પ્રધાન ફળ ખાઈ જાય છે અને રાજાએ બરાબર એક બટકું તોડ્યું, કડવું ઝેર જેવું થૂ થૂ કરીને થૂકી નાખ્યું. પ્રધાનને કહે છે, અરે પ્રધાન, આટલું કડવું તને ફળ આપ્યું તારે મને કહેવાય નહીં? ત્યારે પ્રધાને બહુ સરસ વાત કરી, મહારાજ, હું તમારી સાથે આ છેલ્લા 30 વર્ષથી છું. 30 વર્ષથી તમે મને ઘણા સારા જ ફળો આપ્યા છે અને આજ પહેલી વાર કડવું ફળ આપ્યું તો મારે તમને થોડી ફરિયાદ કરાય કે તમે મને આજે કડવું ફળ આપ્યું છે. એમ આપણને જીવનમાં પરમાત્માએ આટલું સુખ આપ્યું હોય અને ક્યારેક કોઈ મુશ્કેલીનો સમય જીવનમાં આવી જાય તો પરમાત્માને ફરિયાદ ન કરશો, ભગવાનનો પ્રસાદ સમજીને એનો ગ્રહણ કરી લો વાલા. અને જીવનમાં સુખી થવું હોય તો વાક્ય લખી રાખજો. જીવનમાં સુખી રહેવું હોય કાયમ માટે તો આપ સૌ એક વાક્ય લખી રાખજો, આ સમય કાલ જતો રહેશે, આ સમય કાલ જતો રહેશે. દુઃખનો હોય તો પણ જતો રહેશે, સુખનો હોય તો પણ ખબર છે કે આ સમય જતો રહેવાનો, એટલે આપણે એવું જ જીવન જીવીશું. આ સમય કાલ જતો રહેશે. માટે જીવનમાં સુખી થવું હોય તો પરમાત્માના શ્રી ચરણારવિંદનો આપણે આશ્રય લઈએ. ભગવાન સ્વયં કહે, સર્વ તારી ચિંતા કરવાથી તારું દુઃખ નહીં હટી જાય. દુઃખના સમયમાં પરમાત્માનું ચિંતન કરો, ભગવાન માર્ગ આપશે.
સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. તું બધું છોડીને મારા શરણમાં આવતો રહે. કેટલું મજાનું વાક્ય ભગવાન બોલ્યા છે, છતાં પણ હજી આપણે ભગવાનના શરણમાં જવા તૈયાર નથી થતા. પરમાત્મા પાસે માગો ને તો એટલું જ માગો, પરમાત્મા મારી જિંદગી તારે જેવી બનાવી હોય એવી તને છૂટ છે, તું જેવું જીવાડે એવું જીવીએ. રામ રાખે તેમ રહીએ. આપણે દુખી શું કામ થાય ખબર છે? રામ રાખે નથી રહેતા, મન ફાવે એમ રહીએ છીએ એટલા માટે દુખી થઈએ છીએ. મને ગમે એમ રહું. આપણે આપણું જ વિચારતા હોઈએ છીએ. ભગવાનના પગ પકડી લ્યો, બહુ સુંદર તમને ફળ મળશે. પાપ કરે પ્રભુજી મિલે, પાપ કરે સુખ હોય, પાપ કરે મુક્તિ મિલે, પાપ કરો સબ કોઈ. શું ગાયું મેં? પાપ કરે પ્રભુજી મિલે. શું કરવાથી મળે? શું કરવાથી મળે? પાપ કરે પ્રભુજી મિલે. પણ બસ ખાલી થોડો તો ફેર છે. પા પકરે પ્રભુજી મિલે, પા પકરે સુખ હોય, પા પકરે મુક્તિ મિલે, પાપ કરો સબ કોઈ. પાપ જે ભેગું હતું એને ખાલી થોડોક ફેર કરી દો. પા પકરે, પાપ કરે પ્રભુજી મિલે, એટલે પાપ કરે પ્રભુજી મિલે. તો ભગવાનના ચરણોને પકડીએ, એમાં આપણું સાચું સુખ છે. જીવનમાં સુખી થવું હોય ને તો વાંદરાના બચ્ચા જેવું જીવન ન કરવું, મીંદડીના બચ્ચા જેવો આશરો કરવો. જીવનમાં સુખી થવા માટે વાંદરાના બચ્ચા જેવું નહીં, મીંદડીના બચ્ચા જેવું કરવું. કારણ વાંદરાનું બચ્ચું છે એની માને આમ વળગીને બેઠું હોય, એટલે ગમે ત્યારે પોતે મુકાઈ જાય તો મરે. અને મીંદડીના બચ્ચાને મીંદડી એની પોતે એના મોઢામાં પકડીને જતી હોય. એટલે પરમાત્મા આપણને પકડે ને એવું જીવન જીવવાનું. આપણે પરમાત્માને પકડી કરતા પરમાત્મા જ આપણને પકડી રાખે. એક બાપ અને દીકરી બેવ ચાલ્યા જતા હતા. એમાં બરાબર વચમાં એક પાણીની નાની એવી નદી આવે છે અને એમાં પુલ હતો અને પાણી થોડુંક વધારે જતું હતું.
એટલે પાણી પાસે નજીક ગયા અને સામે કિનારે જવું હતું ચાલીને, એટલે એના પિતાશ્રી એને પોતાની 8-10 વર્ષની બાળકીને કીધું, બેટા મારો હાથ ચાલ લે. તો કે ના પિતાજી, તમે મારો હાથ ચાલો. તો કહે છે પિતાશ્રી, ફેર એટલો છે કે ક્યારેક એવો સમય આવે તો હું હાથ મૂકી દઉં, પણ તમે હાથ પકડશો ને તો મને ભરોસો તમે હાથ નહીં મૂકો મારો, ક્યારેય તમે હાથ નહીં છોડો. એમ પરમાત્મા આપણો બાપ છે, આપણે એના સંતાનો છીએ, આપણે એનો હાથ પકડીએ એના કરતા કહીએ પ્રભુ તમે મારો હાથ પકડો, તમે મારો હાથ પકડો. અને ભગવાન એકવાર હાથ પકડી લે પછી છોડે નહીં વાલા. ગઈકાલે બહુ સુંદર ગાથાઓ આપણે ભગવાન ઠાકોરજીની વર્ણવી. ગોવર્ધન લીલાની કથા આપણે કરતા હતા. ભગવાને 56 ભોગ ધર્યા, ભગવાનને જમાડ્યા. પરમાત્માને રોજ જમાડજો હો. તમને જે 3 ટાઈમ જમાડે છે ને એ તમે રોજ જમાડીને પછી જમજો. કાલે કેટલા ભગવાનને ભોગ લગાવ્યા, કેટલી સોડા ઉપાય ભગવાનને, બધી ગયું ક્યાં હળ ન બધી ગઈ. કાલે મેં કીધું આગળ બેઠા છે કેટલા ભાગ્યશાળી છે, એને થાળ દે એવું લાગતું હતું. પણ આજ મને ફરી પાછો એક વિચાર આવ્યો, એને થાળ દેરોના કરતા કેટલા ભાગ્યશાળી હતા કે એની ભગવાનની વચમાં જે ભગવાનનો થાળ હતો એમાં જમવા બેઠા હતા. બોલો, ભગવાનની હારે જમતા હતા લોકો આગલે બેઠા બેઠા, કેટલા ભાગ્યશાળી કહેવાય. ખાધો કે નહીં કાલે બધા 56 ભોગ આવ્યો ભાગમાં? તો વાંધો નહીં. 7 દિવસથી ભગવાન લીલા કરી ગોવર્ધનનાથને તોડ્યા છે. ભગવાન જ્યારે ગોવર્ધનનાથને પોતાની ટચલી આંગળીના નખના ટેરવા પર તોડે, ગોવાળિયાઓ લાકડીના ટેકા દઈને ઊભા છે. એમાં કોઈ બરસાના વાળા કોઈ વડીલો હશે કોઈક, એમણે વાક્ય ઉમેર્યું કે આ પર્વત કૃષ્ણએ ઉપાડ્યો નથી કઈ, આ પર્વત તો આપણી રાધાએ ઉપાડ્યો છે. સૌ લોકો વિચાર કરે કેમ રાધાએ? તો કોઈ વડીલે કહ્યું કે કૃષ્ણનું ડાબુ અંગ એ રાધા છે અને કૃષ્ણ ડાબા હાથે આ ગોવર્ધનને તોડ્યો છે, એટલે આ પર્વત રાધાએ તોડ્યો છે. ભગવાન કૃષ્ણ કહે છે ચાલો હવે આ કરવું પડશે. અને ભગવાને જમણા પગની માટી મારી, કેળમાં ખોસલી વાંસળી કાઢી અને અધરાર્પિત કરી. અને ઠાકોરજી એટલું જ કીધું કે હે ગોવર્ધનનાથ, મારા ડાબા હાથની ટચલી આંગળીના નખના ટેરવાથી એક વેત અધર ઉભો જઈ અને નિરાધાર ઉભો ન રહે તો તને મારી બાંસુરીના સોગંદ છે.
ભગવાને વેણુનાદ કર્યો. ભગવાન ગિરિરાજ એક વેત ઉપર જઈ અને કોઈના આધાર વગર એમને ઉભા છે. આ દર્શન લઈ અને ઇન્દ્રનો અહંકાર ઉતરી ગયો. એકાંતમાં આવી ભગવાનને પ્રાર્થના કરે, વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તપોમયમ ધ્વસ્તરજસ્ત મસ્કમ માયામયોયમ ગુણ સંપ્રવાહો ન વિદ્યતે તે ગ્રહણાનુબંધ ન વિદ્યતે તે ગ્રહણાનુબંધ. ભગવાન, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ છે, હું આપને ઓળખી ન શક્યો. ભગવાને કહ્યું, ઇન્દ્ર, સત્તા મળે તો અહંકાર ન કરીએ, સત્તાનો સદુપયોગ કરીએ. જાઓ, તમને સત્તા મળી છે, હવે સદુપયોગ કરજો. ભગવાન આપણને કોઈ પણ જાતનું પદ આપે એ પદ ઉપરથી જ્યારે ભગવાન આપણને, તો સમજવાનું પરમાત્માએ આપણા પર કૃપા કરી છે, ભગવાને આપણા પર કૃપા કરી છે કે કદાચ મારા પદની અંદર પણ મને ક્યાંક દુઃખ મળવાનું છે, એના પૂર્વે જ ઠાકોરજી મારી પાસેથી પદ લઈ લીધું અને મને વિશેષ આનંદ આપ્યો છે. ભગવાને એમ કહ્યું છે કે ઇન્દ્ર, હું આ ધરતીના મનુષ્યને જેને પણ, જેના પર હું મારી વિશેષ કૃપા કરવા માંગતો હોઉં, હું એને પોતાના પદ અને પ્રતિષ્ઠાથી ભ્રષ્ટ કરું છું. કારણ કે માણસને પદ અને પ્રતિષ્ઠાનું અભિમાન હોય, અહંકાર હોય, અને ભગવાન એ અહંકારમાંથી છોડાવે એટલે પરમાત્માની અહૈતુકિક કૃપા આપણા પર વરસી પડે. વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ. ઇન્દ્ર મદ ભંગ લીલાની કથા પરમ શ્રદ્ધેય ભગવાન શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને વર્ણવે.
આપણા કેટલા કેટલા જ્ઞાનીઓ, કેટલા કેટલા મહાપુરુષો, મુક્ત પુરુષો કેવી કેવી કથાઓ કરતા હશે. હરિદ્વાર ક્ષેત્રમાં આમ ખાલી ટ્રેનમાંથી આમ પગ મૂકીએ ને ત્યાં તો આનંદનો અનુભવ થવા લાગે. થાય છે કે નહીં? સાચું કે હરિદ્વારમાં આનંદ કેટલા આનંદ થાય છે? બસ સાચો આનંદ થાય છે? કથા મજા આવે? બહુ મજા આવે? તો ભાદરવામાં આવવું પડશે. આપણે એ વખતે પણ એક મર્યાદિત સંખ્યા લાવવાનો મેં ગઈકાલે જ નિર્ણય કર્યો ભાર્ગવભાઈ સાથે બેસીને, કે જેથી કરીને આપ સૌને, કારણ કે એ આયોજન મારે કરવાનું છે, એટલે તમે ક્યાંય જઈને એમ કહી તો ન શકો કે ગયા તો ખરા પણ હવે થાકી ગયા. બધી રીતે તમારો થાક ઉતરે ને એવું આયોજન કરવું છે, એટલે આપણે સીમિત સંખ્યા લાવીશું. એક આંકડો નક્કી કર્યો છે, એ આંકડો આવી જાય એટલે પછી પૂરું, હવે મારાથી વ્યવસ્થા નહીં થાય. એટલે આપ સૌને ખાલી ભલામણ કરું છું કે આવું હોય તો કાલ બપોર સુધીમાં કથા પૂરી થાય ને ત્યાં સુધી નામ લખાવતા જજો, નકર પછી કહેતા નહીં અમે રહી ગયા, અમે રહી ગયા.